વરોડ ટોલનાકું નકલી હોવાના આક્ષેપ સાથે ટોલ બુથ ખાતે છ દિવસ ધરણા ઉપર બેઠેલા આદિવાસી મુલાકાત લેતા દાહોદ જિલ્લાના રાજકીય નેતાઓ. દાહોદ જિલ્લામાં છ નકલી કચેરી બાદ ઝાલોદ તાલુકાના વારોડ ટોલ નાકું અસલી કે નકલીના અનેક સવાલો. દાહોદ જિલ્લામાં છ નકલી કચેરી બાદ નકલી ટોલ નાકું હોવાના આક્ષેપો સાથે આદિવાસી એક્ટિવિસ્ટો છ દિવસથી ધરણા ઉપર ઉતર્યા. રાજસ્થાનનું ટોલનાકું ગુજરાતમાં કેવી રીતે લાવી કરોડો રૂપિયા ઉઘરાવતું આ ટોલનાકું બંધ કરાવવા માટે ધરણા ઉપર ઉતર્યા. સાત વર્ષથી આ ટોલનાકામાં કરોડો રૂપિયાની ઉઘરાણી કરતું આ ટોલનાકા સામે આદિવાસીઓને કરોડો રૂપિયા લૂંટવાનું બંધ કરાવવા રાજસ્થાનનું ટોલનાકું ગુજરાતમાં કેવી રીતે છે આધાર પુરાવા ન મળતા ટોલનાકું બંધ કરવા માટે છ દિવસથી ધરણા ઉપર ઉતર્યા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી ગામ નજીક વરોડ ગામે આવેલ ટોલબૂથ નકલી હોવાના આક્ષેપ સાથે આદિવાસી એક્ટિવિસ્ટો ધરણા ઉપર બેઠા છે. તારીખ તેરમી માર્ચ બે હજાર ચોવીસ અને બુધવારના રોજ દાહોદ જિલ્લાના રાજકીય નેતાઓએ આ ધરણા ઉપર બેઠેલા આદિવાસી એક્ટિવિસ્ટોની મુલાકાત લીધી હતી ને આ બાબતે ચર્ચાઓ વિચારણાઓ કરી હતી ને તેઓએ ટોલ બૂથ ઉપર ઉપસ્થિત આદિવાસીઓ સાથે પૂછપરછ કરતા ટોલ બૂથ અસલી છે કે નકલી તે પુરાવા ટોલનાકાના કર્મચારીઓ રજૂ કરી શક્યા નથી. ટોલનાકા ઉપર ઉપસ્થિત કર્મચારીએ જણાવ્યું હતું કે મેનેજર થોડી વારમાં આવશે ત્યારે તે પુરાવા આપશે અને વધુ માહિતી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી ટૂંક સમયમાં આપશે તેમ હોવાનું રહ્યું ને આદિવાસી એક્ટિવિસ્ટોના ધરણા ક્યાં સુધી ચાલશે ને આ વરોડ ટોલનાકું અસલી છે કે નકલી તે ક્યારે ખબર પડશે તે જોવાનું રહ્યું. ઝાલોદ તાલુકાના વરોડમાં ટોલનાકું છે તે રાજસ્થાનનું પાડી ગામનું છે અને ગુજરાતમાં તો પાડી ગામ જ નથી, પાડી ગામ રાજસ્થાનમાં આવેલું છે. રાજસ્થાનનું ટોલનાકું અહીંયા વરોડમાં બનાવ્યું અને રસ્તા ઉપર ઠેકાણા નથી. સાત દિવસથી આ ધરણા ઉપર બેઠેલા તેમની મુલાકાત લીધી અને આદિવાસી વિસ્તારમાં ટોલનાકું ન હોવું જોઈએ. મોરબીમાં પણ આ ટોલનાકું નકલી અને આ ટોલનાકું પણ નકલી હોવાનો આક્ષેપ. આદિવાસી સમાજમાં સાથે અવારનવાર અત્યાચારો થતા આયા છે અને થાય છે જ. આ ટોલનાકાને લઈને અનેકવાર આવેદન અને હડતાલો પાડી છે. આ ટોલ નાકું ત્રણ ગ્રામ પંચાયતોની સેન્ટરમાં આવેલું છે અને આ ટોલનાકું ખરેખર ધાવડિયા ચેકપોસ્ટની આગળ રાજસ્થાનની બોર્ડરમાં લઈ જો તેવી માંગ ઉઠવા પામી છે. વરોડ ટોલવાળા પોલીસને દર મહિને પચાસ હજાર રૂપિયા હપ્તા આપવામાં આવે છે અને જેઓ ખુલ્લો પ્રહાર કરવામાં આવી રહ્યો છે. પોલીસનો સી ફાળો છે. કોઈપણ ટોલનાકા વિરુદ્ધ પ્રશ્ન ઉઠાવે તો પોલીસ ફરિયાદ થાય. પોલીસ પર ખુલ્લો પ્રહાર કરવામાં આવ્યો અને સ્લીપર રાજસ્થાનનું નામ લખવામાં આવ્યું. ટોલનાકું ગુજરાતમાં છે તો ગુજરાતનું સરનામું કેમ નહીં? ટોલનાકું ખોટું છે. આદિવાસીઓ પાસેથી કરોડો રૂપિયા તો ટોલનાકું ઉઘરાવે છે. રિપોર્ટર અવસર અડ, Patvi Gujarati News.
આમ તો આ ટોલ નાકા વિરુદ્ધ અમે દોઢ વર્ષ પહેલાં પણ એક આવેદનપત્ર આપી અને એક ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ ટોલનો વિરોધ કરવા માટે અમે કોશિશ કરી હતી, પણ અમને ડિટેન કરી લેવામાં અને ધમકી આપી હતી અને સમય સંજોગો હિસાબે નથી અમે એ સફળ રહ્યા, પણ આદિવાસી એક્ટિવિસ્ટ એવા કેટલાક કાર્યકર્તાઓ આજે આ ધરણા પર બેઠા છે ત્યારે આ ટોલ નાકું બિલકુલ ફ્રોડ ટોલ નાકું એવું સાબિત થઈ રહ્યું છે. અમે આ તમે જુઓ છો પારડી છે દાહોદ, હવે આ ટોલ નાકું એકચ્યુઅલી પારડી રાજસ્થાનની અંદર હોવું જોઈએ. આ ઝીણવટભરી તપાસ કરતા એવું સાબિત થાય છે અને અહીંયા આદિવાસી જનતાને ખુલ્લે આમ ફ્રોડ લૂંટવામાં આવી રહી છે. નથી આ રોડની સુવિધા કે રોડ બિલકુલ તૂટેલી હાલતમાં છે. ચેક તમે અહીંયા લીંબડીથી લઈને દાહોદ બાયપાસ સુધી જાઓ તો રોડમાં ખાડા ટેકરા જોવા મળે છે અને નથી કે ત્યાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી, અહીંયા ટોયલેટ બાથરૂમની સુવિધા, કોઈ જ પ્રકારની સુવિધા નથી. ખુલ્લે આમ આદિવાસીને લૂંટી રહ્યા છે. ત્યારે હું તો અમારા આદિવાસી એક્ટિવિસ્ટ જે પણ આ ધરણા ઉપર બેઠા છે અને અમે એમને સાથે છે, કારણ કે આપણે આ જો લડાઈ આવી રીતે ના લડીએ તો આપણા નાના લોકોનું શું થશે? એટલે આ ગમે તે હિસાબે આજે જો ટોલ નાકું ના પણ હટાવવામાં આવે તો સમજી લો કે જ્યાં સુધી ટોલ નાકું બેસાડ્યું છે જેટલા વર્ષ સુધી આ જેટલા પણ એક્સિડન્ટો બન્યા છે એનું પણ વળતર તમને ચૂકવવું પડશે. એટલે સમજી લો કે જે પણ અમારી માંગણીઓ છે, રોડ જો રોડ સારા એવા રોડ બનવા જોઈએ, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ થવી જોઈએ, બાથરૂમ જે ટોયલેટની સુવિધાઓ મળવી જોઈએ, આ તમામ પ્રકારની સુવિધાઓ પણ મળવી જોઈએ. અને આ ટોલ નાકું બોગસ એવું સાબિત થાય છે ત્યારે ટોલને પણ રાજસ્થાનની બહાર ધકેલવા માટે તમારે તત્પર રહેવું પડશે. બસ હું આટલું કહ્યા નહીં.
આપનું નામ અને હોદ્દો?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી.
હોદ્દો?
એની સાથે સાથે મારે પણ એવું કહેવું છે કે કોઈ પણ વ્યક્તિ ધરણા કરે તો પોલીસ ડિપાર્ટમેન્ટને એનામાં શું ઇન્ટરેસ્ટ એવો? ગમે ત્યારે પોલીસ પહેલાં દોડીને આવી જાય અને અહીંથી ધરણાવાળાને હટાવવાની કોશિશ કરે, એનાથી સાબિત થાય છે. અને અમે જાણ્યું પણ છે કે પોલીસને દર મહિને પિસ્તાલીસ હજારથી પચાસ હજારના હપ્તા આપવામાં આવે છે. મૂળભૂત આને હાચવી રાખવાની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટનો સિંહ ફાળો છે. કંઈ પણ હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટ આવી જાય, કોઈ પણ અવાજ ઉઠાવે તો એના પર ફરિયાદ થાય છે, એને એરેસ્ટ કરવામાં આવે છે. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ પર મારો સીધો આરોપ છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ આ લોકો પાસેથી પિસ્તાલીસ પચાસ પચાસ હજાર હપ્તા લે છે. આ બોગસ છે, તદ્દન બોગસ છે. એટલા માટે જ એમને જ પોલીસ ડિપાર્ટમેન્ટ જ છાવરે છે. કોઈ પણ વાત એનો અવાજ ઉઠાવે, કોઈ ધરણા મૂકે તો પહેલા પોલીસ ડિપાર્ટમેન્ટ આવીને અહીંયા ઊભું રહી જાય છે. એટલે એમણે મૂળ સાચવવાનું કામ પોલીસ ડિપાર્ટમેન્ટ છે, શકના દાયરામાં પોલીસ ડિપાર્ટમેન્ટ છે. અને અનુસૂચિત પાંચ પ્રમાણે આ કોઈ આદિવાસી એરિયાની અંદર ટોલ નાકું હોવું જોઈએ નહીં, તો પણ ખોટી રીતે અહીંયા વસૂલાત કરે છે, ખોટી રીતે સ્થાનિકો પાસેથી ખોટી રીતે પૈસા વસૂલવામાં આવે છે.
આપનું નામ?
મુકેશભાઈએ વાત કરી જેમ કે એની કાયદેસરની સ્લીપ મળે છે, એમાં રાજસ્થાનનું સરનામું છે. જો તમે ગુજરાતમાં નાખ્યો તો એની સ્લીપની અંદર ગુજરાતનું સરનામું હોવું જોઈએ કે નહીં? જે જગ્યાનું અહીંયા ટોલ બુક ઊભું કર્યું તો એનું સરનામું આવવું જોઈએ કે નહીં? એનાથી જ સાબિત થાય છે કે તદ્દન ખોટું છે અને ખોટી રીતે લાખો હજારો કરોડ રૂપિયા આદિવાસી ગરીબ દલિત અહીંના દાહોદ જિલ્લાના સ્થાનિક પાસેથી ખોટી રીતે આ લોકો ઉઘરાવે છે.
देखो, આદિવાસી સમાજ સાથે તો અવારનવાર અત્યાચારો થતા અને થાય જ છે. આ ટોલ બાબતે પણ અમે અનેકવાર આવેદનો આપ્યા અને અમે બી હડતાલ અમારી રીતે કરેલી અને આ ટોલને દૂર ખસેડવા માટે અમારે તેર જેટલી માંગણીઓ અમે મૂકેલી, એમાંથી આ લોકોએ નવ માંગણીઓ સ્વીકારેલી અને અમે તે વખતે જ એમને કીધું હતું કે ભાઈ, આ ટોલ નાકું અમારે જે ત્રણ ગ્રામ પંચાયતોની સેન્ટરમાં બનેલું છે, આ ટોલ નાકું ખરેખર તમે ધાવડિયા ચેકપોસ્ટની પેલી બાજુ રાજસ્થાન બોર્ડરની અંદર લઈ જઈને બનાવો અને અમને સર્વિસ રોડ. અમે જે તેર માંગણી મૂકી હતી એમાંથી એ લોકોએ નવ માંગણીઓ સ્વીકારેલી અને ત્રણ અમારી માંગણી હતી કે ભાઈ, આ ટોલને ગુજરાતની બોર્ડરને બહાર રાજસ્થાનમાં લઈ જાઓ. એ સિવાય અમારું હતું કે જે અમારા કોમર્શિયલ વાહનો છે, અમારા સ્કૂલના વાહનો છે, દૂધના વાહનો છે, એમને મુક્તિ આપો અને જે અમારા ઝાલોદ તાલુકા નહીં પણ દાહોદ જિલ્લાના જીજે વીસ પાર્સિકના જેટલા પણ તમામ વાહનો છે એ વાહનોને આ ટોલમાંથી મુક્તિ આપવામાં આવે. તો એ વખતે પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબ હતા, એ વખતે નવ માંગો સ્વીકારી. એમાં એ લોકો એમને જે લેખિત આપ્યું હતું એમાં આ લોકોએ આ ચાર માંગણીઓ અમારી બાકાત રાખેલી અને એમાં વસ્તુ કેવી હતી કે આજે હું લઈને જાઉં છું, મારી સાથે ઝઘડો થાય એટલે હું બેસું, પણ મારી સાથે ખરેખર જેટલા પણ આપણા દાહોદ જિલ્લાના વાહન ચાલકો છે એ લોકોએ સપોર્ટ કરવો જોઈએ. એ લોકો સપોર્ટના અભાવે તે વખતે આ ટોલ યથાવત આને આવ્યો અને હાલમાં જે માહિતી મળી એ અનુરૂપ આ રાજસ્થાનના પડી ગામે દાહોદથી પડીનો જે વિસ્તાર છે એની અંદર એકસો એંશીથી બસો પાસઠનો જે એની લેન્થ બતાવે છે એની અંદર એ ટોલ બનવો જોતો હતો ને હમણાં તમે ફાસ્ટેગ કઢાવો કે જે એમની રસીદ લઉં છું એમાં પણ રાજસ્થાન આવે છે. એટલે ખરેખર મારી દ્રષ્ટિએ અને જે મારા ભાઈઓ આદિવાસીઓ બેઠા છે એમની દ્રષ્ટિએ જે માહિતી આપણી પાસે જે પ્રાપ્ત થઈ છે એ અનુરૂપ કાયદેસર આ ટોલ આજની તારીખે બોગસ હોય એવું સાબિત થઈ રહ્યું છે. એટલે અમે અમારા ભાઈઓને સાથે સમર્થનમાં આજે જોડાયા છે. અમે આજે ત્રીજી વાર આવ્યા છીએ, પણ ખરેખર આપણે જે વાહન ચાલકોની હાલાકી પડે છે અને આ જગ્યાએ ટોલ બનાવી અને ગુજરાતના અને જે અમારા આદિવાસીઓ કે જેમને અવારનવાર કોઈ પણ કામે હેડ ઓફિસ આપણે ઝાલોદ હોવાથી અને સંજેલી છે ફતેપુરા વિસ્તારને હેડ ઓફિસ દાહોદ હોવાથી અવારનવાર દિવસમાં દસ ધક્કા ખાવા પડે છે, એમને આ ટોલ પોસાય એમ નથી. એટલે અમારી સરકારને વિનંતી છે, જો સરકાર સાંભળે તો સાચી વાત છે, નહીં તો અમારે આદિવાસી તરીકે અમારી આદિવાસીની ખરેખર શું એ છે એ અમારે બતાવવાની ફરજ પડશે. માટે ખરેખર સરકારે આ ટોલ હટાવી અને ગુજરાતની બોર્ડરે ધાવડિયા ચેકપોસ્ટથી બહાર લઈ જવામાં આવે એવી અમારી માંગ છે. અને આ અમારા જે ભાઈઓ જે ભૂખ હડતાલ પર બેઠા છે એમનું અમારે એમને અમારું પૂરેપૂરું સમર્થન છે.
आदिवासी समाज ने ये आरोप लगाया ये टोल नकली है और आपको यह असली है तो उसका दस्तावेज बताने के लिए बोला था। आपने उसका टाइम मांगा था कल बारह बजे तक, तो आपने अभी तक उसका कोई डॉक्यूमेंट दिया नहीं है, तो आप इसके बारे में क्या कहते हो?
अभी अभी ज़मीन की जो नकल थी, कल मामलेदार साहब आए थे, उन्होंने निकाल के दिखाया था कि एन एच I के नाम से है। बाकी जो भी डॉक्यूमेंट हैं वो आपको आधे घंटे में उपलब्ध हो जाएंगे।
आधे घंटे में मिल जाएंगे?
हाँ हाँ बिल्कुल।
आपका नाम
मेरा नाम सूर्यभान सिंह।
और आपका यहाँ डेस्टिनेशन क्या है यहाँ पे?
मैं तो I T में हूँ।
I T में। तो मैनेजर कौन है यहाँ का?
हाँ, I T in charge हूँ।
मैनेजर कौन है?
अभी चार्ज हमारे ही पास है, मैनेजर अभी एक घंटे में वो भी आ जा रहे हैं।
मैनेजर एक घंटे में आएगा।
हाँ हाँ।
अभी तक आया नहीं मैनेजर कभी?
नहीं, दाहोद पहुँचे हैं, दाहोद से आ रहे हैं।
આજરોજ લીંબડી ટોલનાકા પર અ, આદિવાસી સામાજિક આગેવાન પ્રવીણ પારગી તેમજ આમ આદમી પાર્ટીના આગેવાન નરેશ બારૈયા તેમજ બીજા છ સાત જેટલા લોકો લીંબડી ટોલ ટેક્સ પર ચક્કાજામ કરેલો હોય, જે અનુસંધાને પોલીસ અધિકારી અને ઝાલોદ ડિવિઝનની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જે ચક્કાજામ કરનાર વ્યક્તિ નરેશ બારૈયા તેમજ પ્રવીણ પારગી તેમજ બીજા પાંચેક જેટલા માણસોને પોલીસ સ્ટેશન લાવી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.